નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર ઉપર. કમોસમી વરસાદના કારણે ખેતીના પાકને નુકસાન જવાની ભીત છવાઈ રહી છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો નવસારી જિલ્લામાં સતત ત્રીજા દિવસે કમોસમી વરસાદ નોંધાયો છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો સાંજના સમયે કાળા ડિંબા વાદળા ઘેરાયા બાદ ધોધમાર વરસાદ શરૂ થયો હતો. જે આ મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. આ વરસાદના કારણે શહેરના વાતાવરણમાં ઠંડક જોવા મળી રહી છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો વરસાદના કારણે રસ્તા ઉપર પાણી ભરાયા છે. જે આ મિત્રો, મોટા જ સમાચાર સામે રહે છે. રસ્તા ઉપર પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જે આ મિત્રો, મોટા જ સમાચાર સામે રહ્યા છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો આ કમોસમી વરસાદને ખેડૂતોની સ્થિતિ કફોડી બની ગઈ છે. જે આ મિત્રો, મોટા જ સમાચાર સામે રહ્યા છે. પાછોતરા વરસાદના કારણે ઊભા પાકને નુકસાન થવાની ભીત સેવાઈ રહી છે. ત્યારે મિત્રો, વાત કરવામાં જેનાથી ખેડૂતોની ચિંતા વ્યાપી છે. જે આ મિત્રો, મોટા જ સમાચાર સામે રહી છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો નવસારી જિલ્લામાં સતત ત્રીજા દિવસે કમોસમી વરસાદ નોંધાયો છે. જે આ મિત્રો, મોટા જ સમાચાર સામે રહે છે. બસ મિત્રો, અત્યારે આટલું જ. અમારી ચેનલમાં તમે નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.